jay shree gopal. આપણી સકલ સૃષ્ટિના પરમ ભગવદીયોની સ્મૃતિ પ્રભુ શ્રી ગોપાલલાલ મહારાજ શ્રીની સકલ સૃષ્ટિના અવિસ્મરણીય પરમ ભગવદીયોની સ્મૃતિ યાદી કે જેઓએ આપણી સકલ સૃષ્ટિ તથા શ્રી ઠાકોરજી પ્રત્યેની અનન્ય શ્રદ્ધા તથા દઢ વિશ્વાસ તેમજ શ્રી પ્રભુ પ્રત્યેનો સેવાભાવ થકી પ્રભુ શ્રી ગોપાલલાલજી મંદિર તેમજ આપણા સંપ્રદાય તથા મંદિરના વિકાસ માટે યોગદાન આપી સ્વધર્મ પ્રત્યેનું યોગદાન અર્પણ કરીને ધન્ય થયા. જેમાંના કોઈએ આપણી સૃષ્ટિ પ્રત્યેના ઉત્તમ હેતુથી પ્રમુખશ્રી તથા ટ્રસ્ટીશ્રી તરીકે સંપ્રદાય માટે સેવા કાર્ય કર્યા, તો કોઈએ સારા કીર્તનકાર તરીકે, તો કોઈએ ઢાઢી ઢાઢણના સાજ સજીને ઢાઢી લીલામાં શ્રી ઠાકોરજીના ગુણાનુવાદ કરતા અને ભગવદીઓને આનંદ લેવરાવતા રહ્યા. કોઈએ આપણા સંપ્રદાયના સાહિત્ય ક્ષેત્રે મહત્વનું યોગદાન આપેલ. આ તમામ પરમ ભગવદીઓને સકલ સૃષ્ટિ તરફથી એક વીડીયો ઝાંખી સ્વરૂપે યાદ કરી ને ધન્યતાની લાગણીનો અનુભવ કરે છે. આ પ્રયાસમાં કોઈ ભગવતીના નામમાં કે યાદીમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો ક્ષમા કરશો. jay shree gopal. પરમ ભગવતી ભીમજીભાઈ કાનાભાઈ કોઠારી, ગામ ભોદ, કે જેઓ શ્રી ગોપાલલાલજી મહારાજશ્રીની સકલ સૃષ્ટિ શ્રીમદ ગોકુલ તેમજ શ્રી lalvadrayji મહારાજશ્રીનું મંદિર ભિયાળના ટ્રસ્ટ પ્રમુખ તરીકે 45 વર્ષ સુધી સેવા આપી. તેમજ 2000ની સાલમાં શ્રી ભિયાળમાં શ્રી mahamandap mahotsav તેમજ શ્રીમદ ગોકુલમાં તેમજ ડુંગરપુરમાં શ્રી mahamandap મહોત્સવમાં પ્રમુખ સ્થાન ઉપર શ્રી ઠાકોરજીની કૃપાથી સફળતાપૂર્વક આયોજન કરેલ. તેમજ પ્રભુ સેવાના અનુરાગી અને શ્રી ગોપાલલાલ મહારાજશ્રીના કૃપાપાત્ર એવા ભીમજીભાઈ વિશે જે કાંઈ લખીએ તે ઓછું છે. શ્રી lalvadrayji મંદિરે સમાધાનની મંડાણનો પ્રારંભ તેઓ શ્રીના દિવ્ય વિચારોથી ચાલુ થયો. સાથે ધર્મ સાથે શિક્ષણ સાંકળવા વિદ્યાપીઠ ઊભી કરવાના સઘન પ્રયાસો કર્યા. તેમજ શ્રી ગોપાલ દર્શન માસિક શરૂ કરી ધર્મ સંદેશ અને આપણી સકલ સૃષ્ટિની માહિતી વૈષ્ણવોને ઘેર બેઠા પહોંચાડેલ. તેમજ આશરે 43 વર્ષ પહેલાં શ્રી ગોપાલ દર્શન અંકનો પ્રારંભ કરેલ. આવા તાદર્શી પરમ ભગવતી સેવાના ભેખધારી પૂજ્યશ્રીને યાદ કરીને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી ઝવેરભાઈ હીરાભાઈ ઇટાલિયા, ગામ ભાંભણ, કે જેઓ પરમ ભગવતીની ઉપમા આપી શકાય એવા સેવાભાવી, એ જય શ્રી ગોપાલલાલ મહારાજશ્રીની સકલ સૃષ્ટિના ઉપપ્રમુખ તરીકે કોઈ પણ જાતની મોટાઈ વગર શ્રી ઠાકોરજી દરેક વૈષ્ણવના હૃદયમાં બિરાજમાન છે એવો ઉત્તમ ભાવ રાખી સરાહનીય કામગીરીની ઠાકોરજી સાથે કૃપા ગણી ફરજની રૂહે બજાવેલ અને મંદિરની દરેક વ્યવસ્થામાં અને અન્ય બાબતોમાં સહૃદય રસ લઈ અને સેવા નિભાવેલ. આવા પરમ ભગવતી માટે જેટલી ઉપમા આપીએ એટલી ઓછી છે. તો આવા પરમ ભગવતીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ.
પરમ ભગવતી શ્રી કનૈયાલાલ વનમાળીદાસ કંસારા, ગામ સિહોર. આ પરમ ભગવતી શ્રીએ શ્રી ઠાકોરજીના દિવ્ય સાહિત્યો તેમજ kirtan સંગ્રહ, શ્રી ઠાકોરજીના vachanamrut તેમજ ગુણમાલ, ભક્તમાલ જેવા ભક્તિસભર ગ્રંથો પ્રગટ કરી સકલ સૃષ્ટિમાં દિવ્ય પ્રકાશ પાથરેલ. આવી ઉન્નત સેવા કરી આપણી સકલ સૃષ્ટિને કીર્તનનો તેમજ ધર્મ પ્રચાર અને વૈષ્ણવોને જાગૃત કરવાનું ઉમદા કાર્ય કરેલ. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી દેવરામભાઈ કરશનભાઈ જમરિયા, ગામ ભોદ, કે જેઓએ સકલ સૃષ્ટિમાં વર્ષો સુધી ટ્રસ્ટીશ્રી તેમજ તબલચી તેમજ કીર્તનકાર તરીકે ભગવતીને યાદ કરીએ તેટલા ઓછા છે. તેમજ તેમના વારસદારો હાલ પણ સંગીતકાર તેમજ કીર્તનકાર તરીકે સેવા બજાવી રહ્યા છે. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી ભૂધરભાઈ પોપટભાઈ માવાણી, ગામ સિહોર, કે જેઓએ શ્રી ગોપાલલાલજી મંદિર ટ્રસ્ટના ખજાનચી તરીકે ઉત્તમ સેવા શ્રી ઠાકોરજીની કૃપાથી બજાવેલ તેમજ ધર્મ સાહિત્ય ક્ષેત્રે પરમ ભગવતી કનૈયાલાલ વનમાળીદાસ કંસારાના સહયોગી રહેલા. તેઓ શ્રીએ મંદિરના વહીવટની ખૂબ જ સારી કામગીરી કરેલ હતી. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી માધવજીભાઈ નથુભાઈ ગોહેલ, ગામ ધારી, કે જેઓ ધર્મ ક્ષેત્રે વિવિધ પ્રવૃત્તિઓમાં kirtan સત્સંગમાં આગવી પ્રભુતા ધરાવતા હતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી કાનજીભાઈ શ્રી રાજભાઈ કંસારા, ગામ વિરમગામ, કે જેઓ ધર્મના જાણકાર તેમજ સ્વધર્મ વિશેની સૂઝબૂઝ તેમજ દઢ વિશ્વાસ ધારી પ્રભુ પ્રત્યે ધર્મનિષ્ઠા ધરાવતા હતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી ગોકુળદાસ કરશનદાસ ભરખડા, ગામ સાવરકુંડલા, કે જેઓ શ્રી ઢાઢીજીનો સાજ સજી સાથે ઢાઢણ તરીકે દેવશી બાપા અમરેલીવાળાની ઢાઢી ઢાઢણની જોડ કહેવાતી અને વૈષ્ણવજનોને kirtan પદનો આનંદ લેવડાવતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી મણિલાલ વલ્લભભાઈ ગઢિયા, કલકત્તા, કે જેઓ આપણા સ્વધર્મ ક્ષેત્રે અનેક વિવિધ કાર્યો કરેલ અને સંકલન સમિતિના સદસ્ય તરીકે ઉત્તમ કાર્ય કરી સેવા બજાવેલ. તેઓ શ્રી અહીંથી ઘણા જ દૂર એટલે કે કલકત્તા રહેતા હોવા છતાં આપણા મંદિર પ્રત્યે અને આપણા પ્રભુ પ્રત્યે અડગ શ્રદ્ધા અને વિશ્વાસ રાખતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી ગોકળભાઈ કુરજીભાઈ શિયાણી, મોકર, કે જેઓ વર્ષો સુધી ઢાઢી થતા અને ઢાઢણમાં શ્રી મૂળજીભાઈ સાથે dhadhilila તેમજ સુંદર kirtan કરતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી ગોરધનભાઈ ખોડીદાસ હિંગુ અમરેલી કે જેઓ ઢાઢીજીનો સાજ સજી ઢાઢી લીલામાં રાગ રાગણીના ઠાકોરજીના ગુણાનુવાદ કરતા અને ભગવદીઓને આનંદ લેવડાવતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી શાંતાબેન વી ગઢિયા તથા પરમ ભગવતી શ્રી ધોળીબેન વી ગઢિયા ગામ ચલાલા કે જેઓ શાંતા ફૈબા તથા ધોળી ફૈબાના નામથી ઓળખાતા. અન્નાશ્રય અને અણસમર્પિતના આગ્રહી તેમજ પ્રભુશ્રીની ખૂબ જ રૂઢી રીતે સેવા કરતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી મુખિયાણીમાં શ્રી ભૂરીબેન તથા પરમ ભગવતી ટપુભાઈ મુખિયાજી ગામ પિયાળ. પરમ ભગવતી શ્રી પુરીમાં મુખિયાણીજીને પરમ ભગવતી સવારાવલના પરિવારના હતા. સંવંત 1727માં શ્રી lalvadrayji મહારાજનું પ્રાગટ્ય પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીના કરકમલે થયેલ અને તેનો સેવા પ્રકાર પરમ ભગવતી સવારાવલના પુરીમાએ ખૂબ જ ધીન ભાવે ઠાકોરજીની સેવા પ્રકારને ઠાકોરજીને લાડ લડાવે. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી હીરાભાઈ કાનજીભાઈ ઇટાલિયા ગામ ભાંભણ કે જેઓ ઢાઢીજીનો સાજ સજીને વૈષ્ણવ જૂથને ઢાઢી લીલાના kirtan પદનો આનંદ લેવડાવતા અને પોતાનો સાજ તેમના લઘુબંધુ શ્રી ભરતભાઈ ઇટાલિયાને ઢાઢીનો વારસો રતનપર ગામે ભગવદીઓ વચ્ચે સુપ્રત કરેલ. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી માધવજીભાઈ રતનસિંહભાઈ સોલંકી ગામ જામનગર કે જેઓ જામનગર ખાતે પ્રભુ શ્રી ગોપાલલાલજી મંદિર તેમજ સંપ્રદાયને યોગદાન આપનાર ધર્મના અનુરાગી હતા. તેઓનું યોગદાન આપણી સકલ સૃષ્ટિ માટે ઉત્તમ હતું. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી વ્રજલાલભાઈ કેશવજીભાઈ કંસારા ગામ શિહોર, મૂળ શિહોરના વતની, આપણી સકલ સૃષ્ટિના વજુકાકાના નામથી પ્રખ્યાત હતા. સ્વધર્મ પરાયણ હતા. આપણી સૃષ્ટિમાં તેઓ શ્રીનું આર્થિક યોગદાન ખૂબ જ હતું. તેઓ શ્રીને ઠાકોરજી પ્રત્યે ખૂબ જ ઊંચી ભાવના હતી અને વૈષ્ણવ પ્રત્યે ખૂબ જ લગાવ હતો. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ.
પરમ ભગવતી શ્રી વશરામભાઈ મેઘજીભાઈ જેઠવા, ગામ વંથલી, પરમ ભગવતી શ્રી lalvadrayji મંદિરના સમાધાની મંડાણ શરૂ કરવામાં તેમજ સ્વધર્મના અનુભવી તેમજ પરમ ભગવતી શ્રી ભીમજીભાઈ કાનાભાઈ કોઠારીના સ્વધર્મ સ્નેહી મિત્ર હતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી શેઠ પીતાંબરદાસ સવજીભાઈ કંસારા, ગામ મોરબી, કે જેઓ શ્રી ગોપાલલાલજી મહારાજશ્રીની સકલ સૃષ્ટિના પ્રથમ પ્રમુખ શ્રી તેમજ શ્રી lalvadrayji મંદિર પ્રથમ mahamandap mahotsav જેમના નેજા હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયો એવા પરમ ભગવદીયને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી મોહનલાલ કાનજીભાઈ કંસારા, ગામ જામનગર, કે જેઓ શ્રી ઠાકોરજીમાં અડગ વિશ્વાસ ધરાવતા તેમજ તેઓ શ્રી સકલ સૃષ્ટિના ખજાનચીની સેવા વર્ષો સુધી બજાવેલ તેમજ મહામંડપધારી શ્રી ઠાકોરજીના પરમ ઉપાસક હતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી ગોકળદાસ વશરામદાસ ભરખડા જરીવાલા, ગામ મુંબઈ, કે જેઓએ મંદિરના ઉત્થાનમાં ખૂબ જ મહત્વની સેવા બજાવેલ છે તેમજ 5 મંડપધારી હતા. તેમના દ્વારા શ્રી પ્રભુ કૃપાથી મંદિરના વિકાસ કાર્યમાં ઘણું જ મોટું યોગદાન આપેલું હતું. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી ખીમજીભાઈ રાણાભાઈ મોકરિયા ભુવા, કે જેઓ ઢાઢણનો સાજ સજતા, તેઓ શ્રી કોકિલ કંઠ ધરાવતા અને તેમના કીર્તનથી ભગવદીઓ મંત્રમુગ્ધ થઈને ઢાઢીલીલાના દર્શન કરતા. તેઓ શ્રીની સાથે રાણા કંડોરણાના વતની પરમ ભગવતી અબોટી બ્રાહ્મણ વૈષ્ણવ શ્રી રામજીભાઈ હિરજીભાઈ મોકરિયા ભુવા સાથે ઢાઢીજીનો સાજ સજતા અને ઠાકોરજીની વંશાવલી સુંદર રીતે બોલીને વૈષ્ણવોને આનંદ લેવરાવતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી રતિલાલ જીવાભાઈ મારડિયા, ગામ અમદાવાદ, કે જેઓ દરેક ખેલ મનોરથમાં તેમજ મહામંડપમાં નોંધનીય સામગ્રી સેવા આપનાર તેમજ સ્વધર્મ પારાયણ હતા. તેઓ સામગ્રી સેવામાં ઉત્તમ કામગીરી કરતા હતા અને જાણકાર પણ હતા. તેમની વૈષ્ણવો પ્રત્યેની લાગણી હંમેશા યાદ રહે તેવી હતી. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી કંસારા કનૈયાલાલ લાલદાસ પરમાર, ગામ લાઠી, કે જેઓએ શ્રી lalvadrayji મહારાજશ્રીના પ્રથમ નૂતન મંદિરના બાંધકામમાં પૂર્ણ સહયોગ આપી એન્જિનિયર તરીકેની સેવા આપેલ. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ.
પરમ ભગવતી શ્રી નંદલાલ પ્રેમજીભાઈ ગઢિયા, ગામ મુંબઈ, કે જેઓ ધર્મ અનુરાગી તેમજ ધર્મપ્રેમી તેમજ સ્વધર્મના જાણકાર ભગવદીય હતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી રામજીભાઈ હિરજીભાઈ મોકરિયા, ગામ રાણા કંડોરણા. પરમ ભગવતી શ્રી રામજીભાઈ હિરજીભાઈ મોકરિયા કે મૂળ રાણા કંડોરણા ગામના વતની હતા. તેઓ શ્રી ઢાઢીનો સ્વાંગ સજતા અને શ્રી ઠાકોરજીના ગુણગાન કરતા અને વૈષ્ણવોને ખૂબ જ આનંદ લેવરાવતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી હરજીભાઈ પૂંજાભાઈ મારણિયા ઝાંઝરિયા, ગામ બગસરા, કે જેઓ એકથી વધુ વખત પગપાળા શ્રીમદ ગોકુલની યાત્રા તેમજ પયપાન કરેલ તેમજ ઢાઢીલીલામાં ઢાઢીનો સાજ સજી ઠાકોરજીના કીર્તનો, પદો તેમજ સ્વધર્મ પ્રત્યેનો અભિભાવ તેમજ ધર્મના અનુરાગી હતા અને તેમની ધર્મ પ્રત્યેની શ્રદ્ધા, દઢ વિશ્વાસ ધરાવતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી ગોકલદાસ કરશનદાસ ભરખડા, ગામ સાવરકુંડલા, કે જેઓએ વર્ષો સુધી હસ્તલિખિત પોથીજી તથા નિત્ય નિયમ પુસ્તિકાઓ, જમનેશ જસ વગેરે પ્રગટ કરી તેમજ સારા કીર્તનકાર તેમજ ધર્મ અનુરાગી ધર્મપાલક હતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી દુધીમા, જે આપણી સકલ સૃષ્ટિમાં દુધીમા નામથી પ્રખ્યાત હતા. તેઓ શ્રીની શ્રી ઠાકોરજી પ્રત્યેની શ્રદ્ધા અદ્ભુત હતી. તેઓ શ્રી ઉપર ઠાકોરજીની અનહદ કૃપા હતી. તેમને વૈષ્ણવ પ્રત્યે ખૂબ જ લગાવ હતો. તેઓ શ્રીની સેવા ખૂબ જ સરાહનીય હતી. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી નારાયણદાસ જીવાભાઈ કંસારા, ગામ વઢવાણ, કે જેઓએ શ્રી ગોપાલલાલજી મહારાજશ્રીની સકલ સૃષ્ટિની કાનૂની જંગમાં જ્વલંત વિજય અપાવેલ. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી મૂળજીભાઈ પરસોત્તમભાઈ મોકરિયા, ગામ મોકર, કે જેઓ ઢાઢણ તેમજ કીર્તનકાર હતા તેમજ રાગ રાગણીના જાણકાર પણ હતા. તેઓ પ્રભુશ્રી પ્રત્યે ખૂબ જ આસ્થા ધરાવતા હતા. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી પ્રેમજીભાઈ નથુભાઈ ગોહેલ, ગામ ધારી, કે જેઓ મૂળ ધારી ગામના નિવાસી હતા. આપણી સકલ સૃષ્ટિમાં આપણા સ્વધર્મના વિકાસ માટે તેઓની ખૂબ જ ઊંચી લાગણી હતી. વિશેષમાં વૈષ્ણવ પ્રત્યે તેમની ભાવના ખૂબ જ હતી. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી હરિચંદભાઈ ઝવેરભાઈ કંસારા, ગામ અમદાવાદ, કે જેઓને ઘણા જ લાંબા સમય સુધી સ્વધર્મ તેમજ અનેક ભગવત કાર્યોના અનુભવી હતા.
આવા પરમ ભગવદીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. પરમ ભગવતી શ્રી વલ્લભદાસ લાલજીભાઈ મારડિયા, ગામ રાજકોટ, કે જેઓ મૂળ ઝાંઝરિયા ગામના નિવાસી અને ટ્રસ્ટના ઉપપ્રમુખ પદે તેમજ શ્રીમદ ગોકુલ મંદિરના બાંધકામ તેમજ ટ્રસ્ટ મંદિરના વિકાસ કાર્યોમાં અગ્રસ્થાને રહી સેવા કરેલ. આવા પરમ ભગવતીશ્રીને યાદ કરી અને આનંદની લાગણીનો અનુભવ કરીએ. તો આ હતી આપણી સકલ સૃષ્ટિના પરમ ભગવદીઓની સ્મરણ સ્મૃતિ, જેને ડિજિટલ સ્વરૂપે રજૂ કરવાનો વિનમ્ર પ્રયાસ કર્યો છે. કંઈ પણ ક્ષતિ હોય તો ક્ષમા કરશો. jay shree gopal.